બે ટ્રેક્ટર વેચવાના છે અશોકસિંહને. બંને ટ્રેક્ટરની હું તમને બધી ડિટેલ આપી દઈશ, કયા કયા મોડલ છે, કેટલી બંનેની કિંમત રાખવામાં આવેલી છે. તમારે એક ટ્રેક્ટર લેવું હશે તો પણ મળી જશે, બે ટ્રેક્ટર લેવા હશે તો પણ મળી જશે. હું તમને બંનેની કિંમત અને ક્યાં જોવા મળશે અને અશોકસિંહના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી આપી દઈશ. વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. બે ટ્રેક્ટર છે, બંને ટ્રેક્ટર મેસી દસ પાંત્રીસ ગોળ મોળો જોવા મળશે ડીઆઈ. બંને ટ્રેક્ટરના પાર્સિંગ પૂરા છે. એક ટ્રેક્ટર છે તે ઓગણીસો અને છન્નુંના મોડેલનું છે, તેમાં કલર કામ કરાવવામાં આવેલું છે. અને બીજું છે ઓગણીસો અને ત્યાસીનું, તે ઓરિજિનલ કંપની કલરમાં છે. જે ઓરિજિનલ કંપની કલરમાં જોઈ રહ્યા છો તે ત્રાણુંનું મોડેલ છે અને કલર કામ કરાવેલું છે તે છન્નુંનું મોડેલ છે. બંને કમ્પ્લીટ આખું રનિંગ કન્ડિશનમાં ટ્રેક્ટર બંને જોવા મળશે. એન્જિન, ગેર, હાઇડ્રોલિક પાવરફુલ છે. રૂબરૂ કોઈ પણ ટ્રેક્ટરની તમે ટેસ્ટ ડ્રાઈવ લઈ ચેક કરીને લઈ શકો છો. પહેલાં અશોકસિંહનો કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો અને કોઈ પણ ટ્રેક્ટર લેવા કે જોવા જાઓ તો તેમના ઓનરનો કોન્ટેક કર્યા વગર ન જતા. કોઈ પણ ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે જે લેવું હશે તો તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી છે, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં છે. સીટ છત્રી સારા અને ટાયર પણ તમે જોઈ શકો છો, સારા કન્ડિશનમાં ટાયર જોવા મળશે. વિડીયોની અંદર ક્લિયર કટ જોઈ શકો છો. ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ, પાર્સિંગ બંનેના પૂરા થઈ ગયા છે. હવે તમે જે ટ્રેક્ટર જોઈ રહ્યા છો, જે કલર કામ કરેલું છે ઓગણીસો છન્નુંના મોડેલનું, તેની ફાઇનલ કિંમત એક લાખ અને પચીસ હજાર. અને બીજું છે જે ઓરિજિનલ કલરમાં જોવા મળશે ઓગણીસો ત્રાણુંનું મોડેલ, તેની કિંમત એક લાખ પચીસ હજાર ફાઇનલ રાખવામાં આવી છે. વધારે માહિતી માટે અશોકસિંહનો કોન્ટેક કરો. હવે આ બંને ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો રાજકોટ, રાજકોટની અંદર માધાપર ચોકડી અને જય ભવાની હોટલ પાસે જોવા મળશે. ટ્રેક્ટર લેવાય તો અશોક સિંહના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. અશોક સિંહ નામ એકાસી પાંચ ઓગણસાઠવાળા નંબર પર ફોન કરી કોઈ પણ ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.